ઉમેશભાઈ બે ત્રણ કાન કાઢી લીધા છે તાપડીઓના. અમે અહીંયા નવા કારીગરને બેહારી દીધા છે અને ઉમેશભાઈને ચડાવી દીધા સાઈડમાં, એટલે બેસી ગયા છે. અને આમ લાડવા કોને કોને ખાધા? એટલે તે આ બધા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. અને આપણે વ્લોગ ઉતારતા વચમાં ગેપ પડી ગયો હતો અને આજે આપણે મહિના ઉપર વી ગયો છે, બે ત્રણ દિવસ વ્લોગ ઉતારવામાં. અને આપણે વી આવ્યા છે અહીંયા ધાબામાંથી અને વ્લોગમાં આપણે કન્ટિન્યુ બન્યા રહી ગયો. અને આપણે સીધા તે વી આવ્યા છે, આપણે ભોલભાઈનું ધાબુ ભીડે છે ના, એટલે આમ પા જોઈ લ્યો, અહીંયા ધાબુ ભીડવાનું શરૂ છે કામ. કાં ચાલુ છે ને આપણે?
ચાલુ ચાલુ
ચાલુ. અને વ્લોગમાં આપણે કન્ટિન્યુ બન્યા રહીજો. અને આપણે કયા ધાબા ઉપર ઊભા છીએ એનો આપણે પહેલાં આપણે એક નજારો દેખાડી દઈશું. તો આપણે આ છે નવાપરામાં જે અજીતભાઈના અજીતભાઈની વાડીમાં જે પ્લોટ વિસ્તાર છે ના આપણે આવી ગયા છીએ. હા, અને અહીં પા અમારા ઉમેશભાઈના ભાઈ બેરાળાના મિત્રો. અને આપણે વ્લોગમાં પાછ હા કન્ટિન્યુ આપણે બન્યા રહીજો. અને આપણે અહીંયા ધાબાનું કામ ચાલુ છે ના તે આપણે આવ્યા છીએ. તો હવે આપણે પાછા નીચે વ્યા જઈશું અને અહીંયા હેઠે આપણે રસોઈનું કામ ચાલુ છે તો એ આપણે બતાવી દેવી. રીંગણા બટાકાનું શાક બને છે. હાલો હાલવા દીજો. અરે બધા આવી જાય. આ જો રીંગણા બટાકાનું શાક બને છે અને આ અમારે દલાકા છે રસોયા. અને અહીંયા આપણે આ જો ડીશું તૈયાર કરી છે એ બધી શાકમાં ઉમેરવાની છે, વાલોળ ને બાલોળ ને બધું. અને હવે આપણે જે ધાબુ ભીડાય છે ના આપણે બતાવી દઈશું અને આપણે ધાબા ઉપર પણ જઈને દેખાડશું. તો અહીંયા નીચે પહેલાં જોઈ લઈશું. તો આ રીતે આપણે માલને એવું બને છે. અને હવે આપણે વૈયા જઈશું ધાબામાંથી અને ધાબા ઉપર જઈને પછી પાછા બતાવીશું. તો આપણે વી આવ્યા છીએ ધાબા માથે અને અહીંયા અમારો અગ્યો જો, અને આ નિહાણીએથી ચડીને આપણે વી આવ્યા છીએ ઉપર. અને હજી આપણે ઉપર જઈને પાછા બતાવી દઈશું. અને આ રીતે આપણે ધાબુ ભીડાવા મળી ગયું છે. પૂરો પૂરો વિડીયો લેવાનો છે. અમારા હીરાભાઈએ કામ રાખેલું છે અમારા પોલભાઈનું ધાબાનું. અને આ રીતે આપણે લિફ્ટમાંથી પણ માલ કમ્પ્લીટ વીવ આવે છે. અને હજી આપણે ઉપર જઈને આપણે પાછા હજી બતાવી દેવી. તો આપણે વી આવ્યા છીએ હાવ ઉપર ધાબા ઉપર અને આમ પાછું આ લિફ્ટનું કામ છે. અને આપણે આ અડધું પડધું ધાબુ ભીડાઈ ગયું છે. અને આ બધા મિત્રો એના ખાસ એ તમે શું કામ કરો છો અહીંયા ઉપર? હે, કાંઈ ગણતરી કરો છો?
સંજયભાઈ ને બોલાવું છું.
<laughs>
ધાબુ જેનું છે.
લગભગ થાય.
આ વિપુલભાઈ ભાઈ નું ધાબુ પેડાય છે ને વિપુલભાઈ પહેરે છે જોડા.
હા, પહેરી લે જોડા, પહેરી લે.
જોડા ચડતા નથી પગમાં, પગ છે મોટા.
એ પહેરતા ન આવડે ને એટલે ન પહેરાય, નકર ઘડીકમાં પહેરાય જાય.
હા, હમણાં તોડી નાખવાના. આમ જોવો, આમ બાકિયા જેવું લાગે. હા, બાકિયા જેવું લાગે. વાહ વિપુલભાઈ વાહ, વાહ સમન વાહ.
વાહ ભાઈ વાહ.
લ્યો તો એક સમન ને લ્યો તો, સમન ને સમન ને લે, સમન ને.
આ ઓઇલ પાસે, ઓઇલ પાસે. ના ના એટલે તો આપણે માલની લીપ ઉપર ચડી રહી છે અને ઓલા ડબલામાં નાખી દે. બે ડબલામાં એક હારે ખાલી, અને પછી આ રીતના માલને લઈ જવામાં આવે છે લીપથી. ડબલું દેડવીને અને સીધું પણ ઠેલવી દેવાનું. તો આપણે આ રીતે ધાબુ પીડાય છે અને આપણે વ્લોગમાં પાછા કન્ટિન્યુ બન્યા રહેજો. તો એક પટ્ટો પીડાઈ ગયો છે કમ્પ્લીટ અને હવે આપણે વ્યૂ જવાનું થશે નીચે અને આમ પા ઉતરે એવું રે એવું નથી લાગતું, એટલે વયા આવી નીચે. અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આગળ પાછા મળવી. તો આપણે શાક બની ગયું છે અને અમારા ઉમેશભાઈ પૂરી સાપડિયું મળ્યા છે તળવા અને આપણે આમ પા સાપડિયું તવીમાં નાખવી છે અને આ ઉમેશભાઈ તળે છે. કાં ઉમેશભાઈ, કેવી મજા આવે તળવાની?
હા હા, અરે એની વાત જ જવા દો.
અને આમ પા જુવાનડા બધા ઊભા છે.
નવરી મોસમ.
હા, અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કહી દે, કહી દે વ્લોગમાં બન્યા રહેજો એમ.
હા હા, વ્લોગમાં બન્યા રહીજો. Sidhraj Sidhraj V vlog. એ લાલ થઈ ગયું ને પાછું.
ઉમેશભાઈ બે ત્રણ કાન કાઢી લીધા છે સાપડિયુંના અને આમ પા જુવાનડા પાછા આવ્યા છે ને ઓલપા બેઠા છે. હા, જો ઓલા ભાઈને લેવાના છે. એટલે તું શું કરે ના બેઠો બેઠો?
લંગર બજાવે છે, લંગર બજાવે છે.
હે, એટલે શું કરે? હાસુ બોલ.
શું કરે?
દોરો હાથમાં.
લંગર બજાવે, લંગર.
હે, ના કેમ બેઠો?
જો જો લંગર દેખાય.
વિડિયો બનાવે છે.
ખબર છે ને?
આને લઈ જાવ જરૂર છે.
હા, એને એમ જ કરવા. હવે અમે અહીંયા નવા કારીગરને બેહારી દીધા છે અને ઉમેશભાઈને ચડાવી દીધા સાઈડમાં. એને કીધું ઘડીક સાઈડમાં આપણે બેસી જાવ.
આવો તો નથી.
હા, એટલે
હા, એને ખાસ ઘનશ્યામભાઈ, આ ઘનશ્યામભાઈ કયો આવડા ઘનશ્યામભાઈ દેરાવાળા.
હા, ઘનશ્યામભાઈ તેરાળા વાળા ખાસ. હા, ખાસ. અને આમ આ શેઠિયા લોકો નિમાણા થઈને બેસી ગયા છે. આ કેમ હાવ ઓછાળા થઈને બેઠા હોય એવું લાગે છે. એ હવે આવી ગયું, એ આવી ગયું, એટલે કે નહીં સડાવતો. તો હાલો આપણે પાછી આપણે પૂર્યું નાખવા વયું જવાનું છે, એટલે આપણે ના વયા જઈએ
આ વાંઢાને એક છોકરી ગોતી દીજો.
એ હવે. તો આપણે વી આવ્યા પાછા અહીંયા. અને આ એ તડકો નથી લાગતો એટલે તને? હે, લાગે તડકો કે નહીં?
લાગે હે તમે? હા,
અજયભાઈ સિમેન્ટ વાળા લ્યો ને. અજયભાઈ સિમેન્ટ
અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને આપણે તો અહીંયા સાપડીઓ તળવાની છે કાં અરે?
હા, આ જ કામ કરવાનું છે આપણે, પૂરું થાય ત્યાં લગી.
હા, પાછા આપણે અહીંયા નવા કારીગરને બેહાડી દીધા છે અને આપણે છે તે જમી લેવી. કાઉન્ટર થઈ જશે કમ્પ્લીટ, એટલે પેલા હાથ બાથ ધોઈ નાખ્યું અને આમ પાછું પીરસાવા મળી ગયો છે. અને આપણે તે થાળી બાળી લઈ લેવી, હાથ બાથ ધોઈને. કાં એટલે એમ કરીશું, જમી લેશો ને?
હા, હવે જમવા બહુ ભૂખ લાગી ગઈ છે હવે.
હાલો બધા જમવા. અને આમ પાછું કાઉન્ટર લાગી ગયા છે, એટલે આપણે હવે જમી લઈશું. હાથ બાથ પેલા ધોઈ નાખ્યું અને પછી પાછા તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આગળ પાછા મળવી. તો આપણે હવે થાળી કમ્પ્લીટ લઈને વી આવ્યા છીએ. આ છે શાક ને એમાં સાપડી ને ગાંઠિયા ને લાડવાના સંભારો. અને આમ પા અમારા ઉમેશભાઈ બધા બેસી ગયા છે.
હાલો જમવા આવી આવું.
અને આમ પા મીણાસા લાગવા સોળ.
ભૂખ લાગી છે બહુ.
હા, જોઈ લો. તો હાલો બધા જમવા વી આવો.
હાલો જમવા આવી આવું. શાક સાપડી.
શાક સાપડે. તો હાલો હવે આપણે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને હવે પાછા આપણે જમીન પૂછે મળ્યું. કા
હા,
છોકરીઓ ઊભા જોઈ એટલે કેમ પાછા આવશો? હે, પાડીશ તું હો. એમ પાછો બધા ફૂલકાઓ રમે છે. એ તમન્ના, આમ જોતો લે, આમ પાડીશ હું કેતો તો ને પાડીશ એમ પાડી ને છેવટે. બસ હવે હળવે હળવે લઈ જા. વિડીયોમાં આવવાનું હતું ને તારે, હે ને? તો જ મજા આવે. કા ખાઈ લીધું? ખાઈ લીધું કે બાકી છે? હમ ખાઈ લીધું? અહીં તે આઈને ખાઈ લીધું તે તો વાંધો નહીં. હું શું ખાધું?
લાડવા કોને કોને ખાધા? એટલે ત્યાં આ બધા કેટલા લાડવા ખાઈ ગયો? ચાર લાડવા. શું વાત છે,
પાંચ બે પાંચ.
તું પાંચ લાડવા ખાઈ ગયો?
હું બોલું અત્યારે.
હે
બોલ અત્યારે. બોલું.
બોલ બોલ.
ઓલું બોલું અત્યારે.
બોરું હોય તો ખાઈ ગયો. એટલે આ પણ આ બોરું હોય તો ખાઈ ગયો. ના અમારે સોડી ગાંડી ગાંડી સોડે. અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને પાછા આગળ મળવી. અને આમ પણ આપણે ધાબુ ભીડાઈ ગયું છે અને એને પાણી પાવાનું કામ શરૂ કરી દીધું છે ભોલભાઈ પાછું પોપમાં. અને આમ પણ આપણે આ તૈયારી કરે છે હવે.
આ અમારે વીસની હોય છે.
તો આપણે તો આપણે ગામમાં જ્યાં ધાબુ ભીડતા ના આપણે લાડવા બાડવા ખાઈને વી આવ્યા છીએ અને સીધા વાડીએ આપણે આવ્યા છીએ આંટો મારવા. અને આપણી રીંગણીમાં જોઈ લો કે રીંગણી આવી થઈ ગઈ છે, જોઈ લો. તો આપણે ઘણા દિવસ થઈ ગયા અને વ્લોગ આપણે બનાવ્યો નહોતો અને આપણી રીંગણી બતાવી નથી. અને આ જોવો આપણી રીંગણી છે અને પડખે અહીંયા ખોદીને આપણે મેથી પણ કરી વાળી હતી ને એ તે આવડી આવડી થઈ ગઈ છે. અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે પાછો આપણો વ્લોગ ક્યારેક ક્યારેક આવશે અને આવી જ રીતે સપોર્ટ આપતા રહેજો. તો આ ફેર તો ફાલ થોડો ખારો આવી ગયો છે, તો આ જોવો ફાલ આ રીતનો આવી ગયો છે. અને હવે આપણે પાછો વિડીયો તો ક્યારેક ક્યારેક આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે પાછા ફરીને મળશું આવા ને આવા નવા એક બ્લોગ સાથે. તો આજ માટે આપણે અહીંયા વિડીયો પૂરો કરીશું. તો આજ માટે આટલું જ. Bye bye.